Hi friends, Har Har Mahadev બધાને. તો આવી ગયા છીએ ફરીથી વ્લોગની અંદર. તો આજે હું એક મિની વ્લોગ બનાવવાનો છું. તો અત્યારના સવારના વાગી ગયા છે 10:15 અને બ્રેકફાસ્ટ થઈ ગયું છે અને હું પણ તૈયાર થઈ ગયો છું. તો મારી જોડે વ્લોગમાં બન્યા રહેજો. મહાદેવ. મિત્રો, તો હું આવી ગયો છું મારા ફ્રેન્ડની વાડીએ અત્યારે અને તમે જોઈ શકો છો આ પાછળ વાડીનું પ્રકૃતિનો નજારો. અને ફ્રેન્ડ્સ, આ અત્યારે મગફળીનું વાવેતર કરેલું છે. થોડા ટાઈમ પછી મગફળી પણ આવી જશે, 3-4 મહિના પછી. તો તમે જોઈ શકો છો આ વાડી છે. દેશી હવા, શુદ્ધ હવા અને પ્રકૃતિ નજારો જ અલગ છે મિત્રો. તો જોઈ શકો છો તમે પાછળ. હાય એવરીવન, તો અત્યારના વાગવા આવી રહ્યા છે 2 અને ફ્રેન્ડની વાડીએથી હું ઘરે આવી ગયો તો જમીને હવે થોડી વાર અત્યારે આરામ કરીશ અને તમે બધા મારા બ્લોગમાં બની રહેજો કન્ટિન્યુ. સાંજે ફરી પાછા આપણે બ્લોગની અંદર મુલાકાત કરીશું. હર હર મહાદેવ. તો અત્યારના વાગી ગયા છે 7:30 અને આજના મિની વ્લોગને લાઈક કરી દેજો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફરી નેક્સ્ટ મળીએ બીજા મિની વ્લોગમાં. તો બધાને હર હર મહાદેવ.